Ahmedabadમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. ઈસનપુર વિસ્તારના ઘોડાસર બ્રિજ પાસે એક અજાણ્યા શખ્સ દ્વારા મજૂરી કામ કરતા એક યુવકની હત્યા નિપજાવી દીધી છે, જેના કારણે ફરી અમદાવાદ શહેરની કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠતો દેખાઈ રહ્યો છે. છેલ્લા થોડાક સમયથી ફરી હત્યાનો સિલસિલાની જે શરૂઆત થઈ છે તેના કારણે હવે પોલીસ પણ દોડતી થઈ છે. ત્યારે કેવી રીતે આ હત્યાનો બનાવ બન્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા અમદાવાદના ખોખરા ખાતે સેવન્થ ડે સ્કૂલમાં એક હત્યાનો બનાવ સામે આવે છે. તે ઘટનાનો થોડાક જ સમય વીતે છે ત્યારે અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં એક યુવકનું અપહરણ કરીને ગાડી ઉપર બેસાડીને તેને વિસ્તારના વચ્ચે સરા જાહેરમાં લાકડીઓ ધોકા વડે અસામાજિક તત્વો તૂટી પડે છે અને આ યુવકની હત્યા જાહેરમાં નિપજાવી દે છે. ત્યારબાદ ગઈકાલે અમદાવાદના ઈસનપુર ખાતે આવેલા ઘોડાસર બ્રિજ પાસે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. જે રીતે અલગ અલગ વિસ્તારોમાં હત્યાની ઘટનાઓ બની રહી છે ત્યારે અમદાવાદ શહેરમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ હવે ચિંતાજનક સવાલ ઉઠવાની શરૂઆત થઈ છે. જેમાં જાવેદ ખાન નામના જે વ્યક્તિ છે, મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ઘોડાસર કેડિલા બ્રિજ નીચે તેઓ વસવાટ કરે છે ને તેઓ નિત્યક્રમ પ્રમાણે પોતાની મજૂરી કામ પતાવીને ત્યાં ઘોડાસર બ્રિજ પાસે બેઠા હતા. તે દરમિયાન ત્યાં જ કોઈ અજાણ્યા શખ્સ દ્વારા તેમના પર છરીના ઘા ઝીંકીને તેમને ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. જે આ મૃતક છે તેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યું, જો કે ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા. આ ઘટનાની જાણકારી મળતા જ ઈસનપુર પોલીસની ટીમ છે તે ઘટના સ્થળે પહોંચી હતી. આ મામલે પોલીસે અજાણ્યા શખ્સ સામે હત્યા અંગેનો ગુનો દાખલ કર્યો છે ને હાલ જે અજાણ્યા શખ્સે છરી વડે હુમલાની ઘટનાને અંજામ આપ્યો છે તે મામલે હવે તેની શોધખોળ પણ હાથ ધરી છે. શું હત્યાના કારણો છે, કેમ આ હત્યા નિપજાવવામાં આવી છે, તે તમામ બાબતો હવે તપાસનો વિષય બન્યો છે. જ્યારે આ આરોપીની ધરપકડ કરવામાં આવશે ત્યારે ચોંકાવનારા ખુલાસા થશે, કારણો જાણવા મળશે. પરંતુ જે સરા જાહેરમાં ફરી છરીના ઘા ઝીંકીને હત્યાનો બનાવ સામે આવ્યો છે તેણે કાયદા વ્યવસ્થા સામે એક મોટો સવાલ ઉઠાવ્યો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે અમદાવાદના પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક કઈ રીતના સૂચનો પોલીસ ઇન્સ્પેક્ટરોને આપે છે અને આરોપીઓમાં ખરેખર એક ડર બેસે કાયદાને લઈને તે મામલે શું પગલાં પોલીસ ઇન્સ્પેક્ટરો દ્વારા લેવામાં આવે છે. હાલ તો ઈસનપુર પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સ સામે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. આવા અવનવા વીડિયો આપના સુધી પહોંચાડીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.